જય રામાપીર મિત્રો, આપણું Nejadhari Ramamandal ગામ Bherda અત્યારે એક ભાઈની મદદ માટે આવ્યા છે. તો આપણે ભાઈને જ પૂછી લે, આપણે કરિયાણાની જરૂર હતી, કરિયાણું આપણે બધું પોગાડી દીધું છે. આપણે ભાઈને જ પૂછી લઈ કે શું કેવી રીતના પરિસ્થિતિ તમારી ખરાબ છે, કેવી રીતના રહી છે, આ ભાડે મકાનમાં પણ રહે છે. આ તો આપણે ભાઈને જ પૂછી લે. ભાઈ, આપણે કેવી રીતના પરિસ્થિતિ તમારી ખરાબ હતી?
આપણે મકાન બનાવ્યું ને એના હિસાબે થોડીક પરિસ્થિતિ ખરાબ આવી હતી.
અત્યારે તમે આ મકાનમાં ભાડે રહ્યો છો, એટલે ભાડું કેટલું મહિને આવે?
ભાડે ચાર હજાર.
ચાર હજાર રૂપિયા ભાડું આવે સમજી. અને તમારો કામે જાઓ?
અને આપ
કામે જતો હતો, હવે નથી જતો.
હા, કેવી રીતના
એટલે શું કઈ કઈ તકલીફ
પગના પગના હિસાબે,
પગમાં?
પડી હતી?
પગ ભાંગી ગયો હતો ને એના હિસાબે
એટલે પગમાં ઓપરેશન કરાવ્યું
હરિયા ઓપરેશન કરાવ્યું.
ફરિયા હે હજી પગમાં.
હરિયા.
અને કામ થતું નથી એવું હે?
કામ ન થાય, કરી દુખવા માંડે.
તો મિત્રો, આ ભાઈ અત્યારે કારખાને જાય છે, બસો ત્રણસો રૂપિયા દાડીમાં કામે જાય છે. એને બહુ કામ થઈ એવું નથી, કારણ કે પગમાં એને હરિયા નાખ્યા છે અને મહિને આઠ થી નવ હજારની આવક છે. અને બેનને પણ હમણાં ઓપરેશન કરાવ્યું હતું, એને તકલીફ છે, બીમારી છે, અને મહિને પાંચ થી છ હજાર રૂપિયામાં કાંઈ વરે નહીં. તો આપણે જોવી છે, કારણ કે ચાર પાંચ હજાર તો મકાનનું ભાડું થાય, ભાડે રહે છે અત્યારે. તો આપણે બનતી એટલી મહેનત કરશું મિત્રો. આપણે આવા પરિવારને કોઈને કાંઈ જરૂર હોય તો અમારા મંડળનો કોન્ટેક્ટ કરો, અમારા નંબર નીચે આપી દઈશી, કારણ કે આગળ વિડીયો શેર કરશો તો અમે પણ આગળ સેવા કરી શકશું એમ મિત્રો. તો વિડીયોને શેર કરો, લાઈક કરો અને ફોલો કરો.
જય રામ.
જય રામ.